નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજે આપણે વાત કરીશું, એક સમયે જે મિત્રતા હતી એ કદાચ હાલ હવે જોવા નથી મળતી, અથવા તો એમ કહીએ તો પણ ખોટું નથી કે હવે મિત્રતા સાથે છીએ અથવા મેરેજ થયા ત્યાં સુધી જ રહે છે. આજે મને વાત યાદ આવી ગઈ તો મિત્રતાની જૂની યાદો શેર કરું છું. મિત્રતા તો નાના હતા અને ચડ્ડી પહેરી જોડે રમતા ત્યારની છે, પણ ખાસ વાત એક લગભગ 1995ની સાલની છે. અમે ત્રણ ખાસ મિત્રો હતા અને એક સમય એવો આવ્યો જ્યારે કલ્પેશ ઉના તેમના ફાધર હતા ત્યાં ગયો હતો, દીપેશ તેમના મામાને ત્યાં મુંબઈ ગયો હતો અને મારે એ જ સમયે એક મોટી માથાકૂટ થતાં એ વાત ઘર સુધી પહોંચી અને કંઈ વાત જાણ્યા વગર જ મને ઘરના લોકોએ ખરાબ સમજી લીધો. એ સમયે મારી ઉંમર પણ ખાસ કંઈ મોટી નહોતી, હું માત્ર 20 વર્ષનો હતો, પણ મેચ્યોરિટી અને માઇન્ડ અતિ શાર્પ હતો એટલે હું એ રીતે થોડો અલગ રહેતો અને મને ફેમિલી લોકો પણ સમજી ના શકતા, એ મારી મોટો પ્રોબ્લેમ પણ હતી. પણ મારા બેઉ મિત્રો મને સારી રીતે સમજતા એ વાતની ખુશી હતી. જે માથાકૂટ થઈ તે માથાકૂટ ને અમુક લોકોએ એવું મોટું રૂપ આપી દીધું કે મારી પાસે કોઈને કંઈ સફાઈ આપવાનો મોકો જ નહોતો રહ્યો અને જો સફાઈ આપું તો પણ મારી વિરુદ્ધ જ મને સમજે એવી સ્થિતિ બની ગઈ. એ દરમિયાન મારા ફેમિલીના લોકોએ મને કંઈક નોકરી કરવા એક ડ્રેસીસની દુકાને લગાવવા નક્કી કરી દીધું અને ઇમોશનલ બ્લેકમેલ જેવી સ્થિતિ ઊભી કરી દીધી કે મારે એ સમયે સાચવવો જ પડે એમ હતો. હું સવારે ઉઠીને ડ્રેસીસની દુકાને જવા લાગ્યો, ત્યાં દુકાન માલિક ને મારા વિરુદ્ધ જે રજૂઆત કરી એ મુજબ મને એ સુધારવા પ્રયાસમાં લાગી ગયા. મારી પાસે કંઈ એટલે કંઈ ઓપ્શન હતો જ નહીં, તો સમયની માંગ મુજબ ચાલવાનું જ હતું. મને જરાય કોઈની ગુલામી કે નોકરી કરવી પસંદ નહોતી, છતાં પણ મજબૂરી જ કંઈક એવી હતી. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ આમ દિવસો પસાર થવા લાગ્યા અને લગભગ 10 દિવસ બાદ કલ્પેશ જુનાગઢ આવી ગયો અને તરત મારી ઘરે આવ્યો, પણ ત્યાંથી હકીકતની ખબર પડતા જ તેમણે તપાસ કરી તો ખબર પડી કે દીપેશ પણ મુંબઈ છે અને જે મારી જોડે બન્યું એ અમારી બેઉની ગેરહાજરીમાં બન્યું એટલે જ હિમાંશુ નોકરી પર લાગ્યો હશે એ વાત કલ્પેશ સમજી ગયો.
જુગનુજુગ કદાચ મારા દુઃખના દિવસોનો અંત હશે એમ દીપેશ પણ સાંજની બસમાં આવી ગયો અને કલ્પેશ તેમને પટેલ પાનની કેબિન પર ભેગા થયા અને દીપેશ કંઈ મારા વિશે પૂછે એ પહેલા જ કલ્પેશે એ આખી હકીકત જણાવી દીધી. મને આજ પણ એ દિવસ યાદ છે કે કરણ અર્જુન મૂવી રિલીઝ થયું હતું અને શુક્રવાર હતો, એટલે કે અમે ત્રણેય મિત્રો કોઈ પણ નવું મૂવી લાગ્યું હોય તો અચૂક પહેલા જ દિવસે રાતના શોમાં હોઈએ જ. અને પહેલીવાર અમે આવી રીતે અજાણતા ત્રણેય મિત્રો 15 દિવસ દૂર થયા હતા. સાંજના 7 વાગ્યા હશે, હું ડ્રેસીસની દુકાને હતો અને એ જ ક્ષણે કલ્પેશ અને દીપેશ ત્યાં ઓચિંતા આવી ચડ્યા અને દૂરથી બોલ્યા, ભૂત બહાર આવી જા મારા સાવજ. હું 15 દિવસથી હતાશ હતો, ઉદાસ હતો, સરખું જમતો પણ નહોતો અને ઘરના લોકોનું વર્તન તો ઓલરેડી મારા માટે સારું હોતું જ નહીં. પણ કલ્પેશ અને દીપેશ જ મારું સાચું ફેમિલી હતું તો હું સમય સાચવતો હતો અને આ બેઉ આવી જાય એમની જ રાહ જોતો હતો. એ બેઉને જોતા જ હું કંઈ બોલી ના શક્યો અને હું શોપમાંથી બહાર જ નહોતો આવી શકતો એમ મારા પગ જાણે બંધાઈ ગયા. કલ્પેશ શોપમાં આવીને મને બહાર લઈ ગયો. હું અવાક હતો અને ગુમસુમ બની ગયો હતો. ત્યાં બાજુની ચા શોપ પર ગયા અને ચા મંગાવી. મેં ચાની રકાબી હાથમાં લીધી પણ ચા પી ના શક્યો અને રકાબી હાથમાંથી છૂટી ગઈ અને એ જ ક્ષણે મારો શબ્દ શબ્દનો બંધ છૂટી ગયો અને બેઉ મિત્રો મને ભેટી ગયા અને એ પણ રડવા લાગ્યા. ચા વાળા ભોજભાઈ અમને ત્રણેયને હોટલની અંદર બેસાડ્યા અને એ પણ અમને ઓળખતા હતા અને મિત્ર જેવા જ હતા તો એ પણ ભાવુક બની ગયા. થોડીવાર પછી દીપેશે ગાળ બોલીને કીધું કે એ બધું ગયું, પહેલા જમવા ક્યાં જઈએ અને પછી કરણ અર્જુનની ટિકિટ વાજો લઈ આવે એટલે એ કરીએ. કલ્પેશ બોલ્યો, એક મિનિટ, પહેલા ડ્રેસીસની દુકાને જઈએ. આવું કહી બેઉ મને દુકાને લઈ ગયા અને માલિકને તે પણ ઓળખતા હતા અને માલિક પણ બેઉને ઓળખતા હતા. આ બેઉ કોણ છે? માલિકે બેઉને કીધું કે હેમાંશુને અહીંયા જ રાખવો છે એટલે એ સુધરી જાય અને ઝઘડાઓ ના કરે. એ જ સમયે દીપેશનો મગજ ગયો અને માલિકને એટલું જ બોલ્યો, તારી દુકાનની કિંમત કેટલી છે એ બોલ, હેમાંશુને નામે કરી દઉં અને તું ત્યાં નોકરી કરજે અને તેમની પાસેથી કંઈક શીખજે કે માથાકૂટ કેમ કોઈ માટે કરાય અને ખરાબ પોતે બની જવાય.
ત્યાં જ કલ્પેશ પણ બોલ્યો, ભાઈ એ બધું છોડો, તમે વાજા માટે 10 દિવસમાં કંઈ પૈસા બગાડ્યા હોય તો બોલો એટલે હિસાબ ચૂકતે કરી દઉં. વાજાને સાચવવાનું એ તમારું કામ નહીં, અમે બેઉ જ કાફી છીએ. આટલું જ કહી મને લઈને બેઉ બહાર નીકળી ગયા અને હોન્ડાની ચાવી મારી સામે દીપેશે ઘા કરી અને મેં કેચ કરતા જ એ બોલ્યો, પાર્કિંગમાં છે, ત્યાંથી લઈને કિક માર અને સિનેમા પહેલા જઈએ પછી ટિકિટ લઈએ, નહીં તો હાઉસફુલ થઈ જશે તો પ્રોબ્લેમ થશે અને પછી જમવા જઈએ. મેં દીપેશ સામે જોતા જ દીપેશ હસતા હસતા બોલ્યો, ઓહો, સિનેમાએ તો તારી પાલી ચાલે છે તો મને યાદ જ ના રહ્યું. અમે ત્રણેય હોન્ડા પર પહેલા સિનેમા ગયા. ત્યાં બહાર હોન્ડા રાખી સિનેમા ઘર જેવું જ હતું એટલે હું સિનેમા અંદર જઈને મનપસંદ જગ્યાવાળી ટિકિટ લેતો આવ્યો. રાતના 8 વાગ્યા હશે અને અમે રેસ્ટોરન્ટમાં જમવા ગયા. ત્યાં જમવાનું આવતા જ એકબીજાને પહેલા કોળિયો મોંમાં આપી ખુશી વ્યક્ત કરી. અને જમતા જમતા એટલું જ નક્કી કર્યું કે હવે પછી ક્યારેય આવી રીતે જાણ કર્યા વગર દૂર નહીં જઈએ. જમીને મૂવી જોવા સિનેમા પર પહોંચ્યા ત્યાં ફૂલ ટ્રાફિક હતો અને મૂવી હાઉસફુલ હતું. ત્યાં પાનની દુકાને અમે પાન ખાવા ઊભા હતા ત્યાં જ ડ્રેસીસના માલિક પણ ટિકિટ શોધતા હતા અને મારી નજર તેના પર ગઈ, તેની નજર પણ મારા પર ગઈ એટલે એ હસતા હસતા નજીક આવી બોલ્યા કે ટિકિટ ના મળી યાર? મેં તરત જ ટિકિટના પૈસા લઈને તેમને ટિકિટ કરાવી આપી. આ જોતા જ કલ્પેશ બોલ્યો, જોયું ને? અને તમે આના ઘરના લોકોની વાતમાં આવીને આને સુધારવા નીકળ્યા હતા. મૂવી પૂરું થયું અને પરત ઘર પાસે આવીને બેઠા અને રાતના 2 વાગ્યા હશે ત્યાં ભૂખ લાગતા માર્કેટિંગ યાર્ડ તરફ નાસ્તો કરવા ગયા અને પરત આવી છૂટા પડ્યા અને બીજે દિવસે ફરી વોહી રફતાર અને એન્જોય શરૂ. આજ પણ અમે બધા અલગ અલગ સિટીમાં હવે રહીએ છીએ પણ આખો દિવસ મોબાઈલ પર મેસેજ અને કોલ એવી જ રીતે ચાલુ હોય જાણે એકબીજાની સાથે જ હોય.
અને જૂનાગઢ અમે ભેગા થઈએ તો પછી કંઈ હવે બોલવું જ નથી એવી એન્જોયમેન્ટ કરીએ છીએ. આજની તારીખે પણ હું હજી કંઈ માગું તો એ જ ક્ષણે એ કંઈ પણ મારા માટે કરવા તૈયાર જ હોય એવા સંબંધ હાલ પણ મિત્રતાના યથાવત છે. અલ્પેશને અમે મિત્રો હાલ પણ એ દેશભક્ત મિજાજ હોવાથી તેને ભારતના નામે જ બોલાવીએ છીએ. આજે હું જે કંઈ છું કે ખુશ છું તો આ બેઉ નાલાયક મિત્રોને કારણે. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.